યાત્રાધામ અરવલ્લી શામળાજીમાં આજે ભક્તો માટે સેવા કરવામાં આવી હતી. શામળિયાના ભક્ત રમેશ પ્રજાપતિ પ્રાંતિજ દ્વારા દિવસ દરમિયાન ભક્તોને શીરો, સૂકી ભાજી, મોરિયો, કઢીનો ફ્રીમાં પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્માષ્ટમીના દિવસે ચા ફરાળની અમૂલ્ય સેવાથી ભક્તો પ્રભાવિત થયા હતા.
જય શ્રી કૃષ્ણ. આજના જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસે અમે બધા પ્રાંતિજ તાલુકાના અનવરપુરા ગામમાંથી 8 વર્ષથી અહીંયા સતત સેવા આપી રહ્યા છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે બધા જ ભક્તોને ઉપવાસ હોય છે અને આ ઉપવાસના દિવસે બધા જ ભક્તો અહીંયા ફરાળ કરે છે અને તેમાં મોરૈયાની ખીચડી, સૂકી ભાજી, શીરો અને કઢીનો પ્રસાદ અમે એમને જમાડીએ છીએ અને ભક્તોની સેવા કરવામાં અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. અને આ શામળાજીના ધામમાં આવીને અમને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. તો આજના આ પાવન પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણનો હેપી બર્થડે છે. તો બોલો બધા જય શ્રી કૃષ્ણ, બોલો કાળિયા ઠાકરની જય.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.